સાત મેના દિવસે સંપૂર્ણ ભારતમાં જંગના એટલે કે વોરના સાયરન વાગવાના છે, તો ડરતા નહીં, કારણ કે આર પારની લડાઈનો વખત આવી ગયો છે. પણ આ યુદ્ધના સાયરન હોય છે શું? આ વાગશે ક્યાં અને આપણને કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું છે? થોડું ધ્યાનથી સાંભળજો. આ એક ખાસ અલાર્મ સિસ્ટમ હોય છે, જે ખતરાની સ્થિતિમાં લોકોને જાગૃત કરવા માટે હોય છે. આની અવાજ ઘણી તેજ હોય છે, જે દૂર દૂર સુધી સાફ રીતે સાંભળી શકીએ છીએ. સાયરનનો અવાજ ઉપર નીચે થતો રહે છે, જેનાથી એ અવાજ સાધારણ ગાડીઓના હોર્ન અને એમ્બ્યુલન્સના અવાજથી અલગ અલગ રીતે સંભળાય છે. યુદ્ધના ટાઈમે કે સ્ટ્રાઇકના ટાઈમે કે પછી મોટી સમસ્યાના ટાઈમે એ લોકોને જાગૃત કરવા માટે આને વગાડવામાં આવે છે. આનો મુખ્ય હેતુ લોકોને ખતરાથી જાગૃત કરવા માટેનો હોય છે અને તેમને સમય રહેતા સુરક્ષિત જગ્યા પર જવા માટેની તૈયારી કરવા માટેનો હોય છે. આની તીવ્રતા એકસો વીસ થી એકસો ચાલીસ ડેસિબલ હોય છે, જે ઘણી જોરથી અવાજ હોય છે. આ સાયરન બે થી પાંચ કિલોમીટરના અંતરમાં સાંભળી શકાય છે. સાયરન ક્યાં વગાડવામાં આવશે જાણો છો? Police administration building, fire station, police headquarter અને ભીડભાડ વાળા ઇલાકોમાં અને ઘણા મુખ્ય શહેરોમાં જ્યાં ભીડ વધારે હોય છે, જેમ કે દિલ્હી, મુંબઈ એવા ઇલાકોમાં લગાડવામાં આવશે. ઇતિહાસમાં ક્યારે આ સાયરનનો ઉપયોગ થયો હતો, ચલો જાણીએ. ઓગણીસો બાસઠમાં જ્યારે ભારત ચીનનું યુદ્ધ થયું હતું ત્યારે, ઓગણીસો પાસઠમાં જ્યારે પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે, ઓગણીસો એકોતેરમાં જ્યારે ફરીથી ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે, ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે કારગિલ યુદ્ધના સમયે આનો ઇસ્તેમાલ કરવામાં આવ્યો હતો. હવે સાયરન વાગતા તમારે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળજો. પાંચથી દસ મિનિટ માટે કોઈ સુરક્ષિત જગ્યા પર જતા રહો. ટીવી, રેડિયો અને સરકારી એલર્ટ્સ ઉપર ધ્યાન આપવાનું છે. અફવાઓથી બચીને રહેવાનું છે અને માત્ર અધિકારી સૂચનાઓનું જ પાલન કરવાનું, વહીવટી નિર્દેશોનું પાલન કરવાનું અને શાંતિ બનાવીને રાખવી છે. ગભરાવાનું બિલકુલ નહીં, કારણ કે યુદ્ધ કેટલું પણ મજબૂત હોય, જીતશું તો આપણે જ. આ વીડિયો વધારેમાં વધારે શેર કરો, જેનાથી તેમને આ સૂચનાઓનું મળી રહે. મળીએ એક નવા નવા વીડિયો સાથે.